તો વડોદરામાં શિવજી કી સવારીના આયોજનમાં અસમંજસ જેવી સ્થિતિ સર્જાઈ છે. આયોજન પાછળના ખર્ચને ચૂકવવા માટે હજુ સુધી ગ્રાન્ટ આવી નથી. શિવજી કી સવારી માટે સરકાર ગ્રાન્ટ આપશે તેવું નક્કી થયું હતું. સરકારે ગ્રાન્ટ ન આપતા વડોદરા મહાપાલિકાએ હવે ખર્ચો કરવો પડશે. 1 કરોડનો ખર્ચ કરવા માટેનો ઠરાવ છે તે સમિતિમાં થયો હતો. સ્થાયી સમિતિમાં આ નિર્ણય લેવાયો હતો અને ધારાસભ્ય યોગેશ પટેલના ટ્રસ્ટ દ્વારા શિવજી કી સવારીનું આયોજન છે તે થાય છે. તો જ પ્રકારે હવે સ્થાયી સમિતિની બેઠકમાં આ નિર્ણય છે તે લેવામાં આવ્યો હતો અને 1 કરોડના ખર્ચનો અંદાજ છે તે આ શિવજી કી સવારીમાં લગાવવામાં આવી છે, પરંતુ હવે અસમંજસમાં આ પરિસ્થિતિ છે તે મુકાઈ છે. સંવાદદાતા પ્રજેશ ફોન લાઈન પર જોડાયા છે. પ્રજેશ, વડોદરામાં શિવજી કી સવારીના આયોજનમાં અસમંજસ જેવી સ્થિતિ સર્જાઈ છે, શું મામલો?
નેહા, વાત કરવામાં આવે તો શહેરમાં દર વર્ષે મહાશિવરાત્રીએ શિવજી કી સવારી સહિત સુરસાગર ખાતે સર્વેશ્વર મહાદેવની મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં આયોજન પાછળ થતા ખર્ચ સરકારે ચૂકવવાનો હતો. પણ હાલમાં સરકારે હાથ અદ્ધર કરતા આ ખર્ચાને લઈને હવે આમાં ખર્ચાને લઈને વિવાદ સર્જાયો છે કે હવે આ ખર્ચો ચૂકવશે કોણ, અને અંદાજિત 1 કરોડથી પણ વધુનો ખર્ચ થવાની શક્યતાઓ રહેલી છે. જી નેહા.
બિલકુલ પ્રજેશ, જાણકારી બદલ આભાર. તો.